નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને સરકારનો મોટો નિર્ણય. આધાર કાર્ડને લઈને સરકારે એક મોટો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જેમણે છેલ્લા દસ વર્ષમાં આધાર કાર્ડ અપડેટ નથી કર્યા તેમણે યુઆઈડીએ આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. આ સિવાય આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટેની ફીની સુવિધાની તારીખ આજે ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે, તેને લંબાવીને હવેથી ચૌદ માર્ચ બે હજાર ચોવીસ કરી દીધી છે. જેથી યુઆઈડીએ કહ્યું કે વસ્તી વિષયક માહિતીની સતત ચોકસાઈ માટે કૃપા કરીને તમારું આધાર અપડેટ કરો. બીજા સૌથી મોટા સમાચાર સામે આવે છે, સોનું ત્રણ હજાર રૂપિયા સસ્તું થયું. જ્યાં દર્શક મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલે ઘટાડો નોંધાયો હતો. તો ગઈકાલે બુલિયન માર્કેટમાં સોનું બસો ને ચોપન રૂપિયા સસ્તું થયું છે અને એકસઠ હજાર ને ત્રેવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. તો આ મહિનાની શરૂઆતમાં ચોવીસ કેરેટ સોનું પ્રતિ તોલાએ ત્રેસઠ હજાર આઠસો રૂપિયા પહોંચ્યું હતું, જે હવેથી ઘટીને એકસઠ હજાર રૂપિયા થઈ ગયું છે. એટલે કે તેર દિવસમાં લગભગ રૂપિયા ત્રણ હજાર રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે. તે જ સમયે ચાંદી પણ સાતસો ને સત્તાવન રૂપિયા સસ્તી થઈને સિત્તેર હજાર આઠસો ને અઢાર રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગઈ છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, યુદ્ધમાં ત્રણ લાખ ને પંદર હજાર સૈનિકોના મોત. જ્યાં દર્શક મિત્રો, રશિયા અને યુક્રેનના યુદ્ધ વચ્ચે હજુ પણ ચાલુ છે, પરંતુ આ અંગે અમેરિકન ઇન્ટેલિજન્સે દાવો પણ કર્યો છે. તો યુદ્ધમાં અત્યાર સુધીમાં ત્રણ લાખ ને પંદર હજાર રશિયન સૈનિકો માર્યા ગયા છે. તો સૈનિકોની અછતનો સામનો કરી રહેલા રશિયાએ હવે કેદીઓની ભરતી કરીને તેમને યુદ્ધના મેદાનમાં મોકલવાનું શરૂ કરી દીધું છે. તો હવે યુદ્ધ પુતિનના રશિયન સૈન્યને પંદર વર્ષ સુધી આધુનિક બનાવવાના પ્રયાસોને પાછળ છોડ્યા છે. તો અમેરિકન ઇન્ટેલિજન્સે આ રિપોર્ટને સંસદમાં પણ રજૂ કર્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે, કોન્સ્ટેબલની જગ્યા માટે પડી મોટી ભરતી. તો યુપીપી આરપીબી માટે સ્પોર્ટ ક્વોટા અંતર્ગત કોન્સ્ટેબલની જગ્યા માટે ભરતી બહાર પડી છે. તો ભરતી દ્વારા સિવિલ પોલીસ અને પીએસસી માટે પાંચસો ને છેતાલીસ જગ્યાઓ ભરાશે. તો અરજી કરવાનો સમય ચૌદ ડિસેમ્બરથી એક જાન્યુઆરી સુધીનો છે. તો volleyball, kabaddi, football, tennis, table tennis અને બેડમિન્ટનમાં પ્રભાવિતશાળી અને કુશળ ઉમેદવારો ઓફિશિયલ રીતે વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. તો ઉમેદવારોની ઉંમર અઢારથી બાવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદના દોસ્તો, બીજા આગળના સમાચાર જોઈએ તો મધ્યપ્રદેશના નવા સીએમએ શપથ ગ્રહણ કર્યા. મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી મોહન યાદવે પદ અને ગોપનીયતાના શપથ લીધા છે. તો આ સમારોહમાં ભોપાલના મોતીલાલ નહેરુ સ્ટેડિયમમાં યોજાયો હતો. તો મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ મોહન યાદવને મુખ્યમંત્રી પદના શપથ લેવડાવ્યા હતા. ત્યાર પછીના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે, ધરોઈ ડેમને પ્રવાસન ધામ તરીકે વિકસાવવામાં આવશે. જ્યાં દર્શક મિત્રો, રાજ્ય સરકારે ધરોઈ ડેમને પ્રવાસન કેન્દ્ર તરીકે વિકસાવવાનો નિર્ણય કર્યો છે, જેને world class sustainable tourism and pilgrimage destination આપવામાં આવશે. તો ધરોઈ ડેમની આસપાસ નેવું કિલોમીટરની ત્રિજ્યામાં આવતા વડનગર, તારંગા, અંબાજી અને રાણકી વાવ જેવા વિવિધ સ્થળોને પણ આવરી લેવામાં આવશે. તો આ પ્રોજેક્ટ પાછળ રાજ્ય સરકારે અગિયારસો કરોડનો ખર્ચ કરશે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્થળ ઉપર જઈને નિરીક્ષણ કર્યું હતું.
ત્યારબાદ દોસ્તો, ગુજરાતના હવામાન વિશે પણ ખૂબ જ અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાત ઉપર વાવાઝોડાનો ભારે ખતરો. તો પરેશ Goswami રાજ્યના વાતાવરણને લઈને સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે કેટલાક દિવસોથી સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ ઉપર તેના નામથી એવી આગાહીઓ પણ કરાઈ રહી છે. તો પંદર ડિસેમ્બર સુધીમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાશે, જેના લીધે ગુજરાતમાં વાવાઝોડું આવશે. જોકે પરેશ Goswami આ વાતની નકારી કાઢી છે. તેમણે કહ્યું કે હાલ રાજ્યમાં હવામાન સ્વચ્છ છે અને આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં લો પ્રેશરની કોઈ જ શક્યતા નથી. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવે છે. મહાદેવ બેટિંગ એપના માલિકની કરાઈ ધરપકડ. મહાદેવ ઓનલાઈન સટ્ટાબાજી એપના માલિક રવિ ઉપ્પલની સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈ થી ધરપકડ કરવામાં આવી છે. તો રવિએ ભારતમાં મોસ્ટ વોન્ટેડ જાહેર કરીને તેની સામે રેડ કોર્નર નોટિસ પણ જારી કરાઈ હતી. તો ભારતીય એજન્સીઓના અધિકારીઓ સતત યુએઈ એજન્સીઓના સંપર્કમાં હતા. તો યુએઈમાંથી રવિ ઉપ્પલની ધરપકડ કરાઈ છે. તો રવિ મહાદેવ કેસના મુખ્ય આરોપી સૌરવ ચંદ્રકારનો પણ સહયોગી છે. તો એપ દ્વારા પંદર હજાર કરોડ કરતા પણ વધારે છેતરપિંડી આચરવામાં આવી હતી. ત્યારબાદના સમાચાર વિશે દોસ્તો આગળ આપણે વાત કરીએ તો દ્વારકાના દરિયામાં આવ્યો ભૂકંપ. ગુજરાતના કચ્છમાં ભૂકંપ વારંવાર આવવાના સમાચાર સાંભળ્યા છે, પણ દ્વારકાના દરિયામાં ભૂકંપ આવ્યો હોવાના સમાચાર પણ સામે આવે છે. તો દ્વારકાના દરિયામાં ચારસો ત્રેવીસ કિલોમીટર દૂર પાંચ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. જોકે સ્થાનિકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો ન હોવાનું પણ જાણવા મળ્યું છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે. સામાન્ય માણસોને ઝટકો, તો મોંઘવારી ફરી એકવાર માથું ઉચકશે. જ્યાં દર્શક મિત્રો, કેન્દ્ર સરકારે છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા છે. તો નવેમ્બર માસમાં છૂટક ફુગાવો વધીને પાંચ પોઈન્ટ પંચાવન ટકા થયો હતો, જે ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ સિત્યાસી હતો. જે ડેટા મુજબ આ ખાદ્ય મોંઘવારીનો દર નવેમ્બરમાં આઠ પોઈન્ટ સિત્તેર ટકા પહોંચી ગયો હતો, જે ઓક્ટોબર માસમાં છ પોઈન્ટ એકસઠ ટકા હતો. તો ફળ, શાકભાજી, કઠોળ અને મસાલાના ભાવમાં વધારાના કારણે મોંઘવારી ફરી એકવાર વધી છે. તો કઠોળનો મોંઘવારીનો દર વધીને વીસ પોઈન્ટ ત્રેવીસ ટકા થયો છે, જે ઓક્ટોબરમાં અઢાર પોઈન્ટ ઓગણએંસી ટકા હતો. ત્યાર પછીના દર્શક મિત્રો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે. આગામી સમયમાં ઇલેક્ટ્રિક વાહનો માટે લોકોની માંગ અને રુચિમાં વધારો થશે. જ્યાં દર્શક મિત્રો, એક એજન્સીના રિપોર્ટ મુજબ આગામી સમયમાં ભારતમાં ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોની સંખ્યા વધી શકે છે. તો ભારતમાં ઇલેક્ટ્રિક વાહનો અંગે લોકો વિચારસરણી પણ બદલાઈ રહી છે અને હવેથી પહેલા કરતા વધુ ગ્રાહકો ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોમાં રસ પણ દાખવી રહ્યા છે. તો ભારતમાં પર્યાવરણ અનુકૂળ અને મહામારી બાદ ઇકો ફ્રેન્ડલી અને બહેતર પરિવહન માધ્યમ પણ વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરીએ તો કચ્છમાં ઠંડીને લઈને શાળાના સમયમાં કરાયા ફેરફારના આદેશો. જ્યાં દર્શક મિત્રો, રાજ્યમાં ઠંડીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. તો આવનારા દિવસોમાં કડકડતી ઠંડી સહન કરવા લોકોને તૈયાર રહેવું પડશે. તો આની વચ્ચે વિદ્યાર્થીઓને તકલીફ ના પડે તે માટે કચ્છ જિલ્લાના શિક્ષણાધિકારી શાળાના સમયમાં ફેરફાર કરવાના આદેશો પણ જારી કરાયા છે. તો જિલ્લા પ્રાથમિક, માધ્યમિક અને સહિતની સરકારી તેમજ ખાનગી શાળાઓના સમય ફેરફાર કરવા માટે કહેવાયું છે. તો સવારની તમામ શાળાઓ માટે ત્રીસ મિનિટ મોડી શરૂ કરવાના નિર્ણય કર્યા છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ શાળાના સમયમાં ફેરફાર કરવો જોઈએ કે નહીં, ફટાફટ કોમેન્ટ કરજો.
આ સિવાય દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર પણ સામે આવે છે. આરબીઆઈના ભૂતપૂર્વ ગવર્નરનું મોટું નિવેદન. આરબીઆઈના ભૂતપૂર્વ ગવર્નર રઘુરામ રાજને કહ્યું કે નવી નોકરીઓનું સર્જન કરવું એ ભારત માટે એક પડકાર છે. તો રાજને સરકારને સલાહ આપી હતી કે તેઓ પોતાનું તમામ ધ્યાન માત્ર નોકરીઓ બનાવવા ઉપર કેન્દ્રિત કરે. તેમણે ચિંતા પણ વ્યક્ત કરી છે કે ઘણા રાજ્યો તેમના રહેવાસીઓ માટે નોકરીઓ રિઝર્વ કરી રહ્યા છે, જે ચિંતાનો વિષય છે. જો આ દર્શાવે કે રાજ્યોની નોકરીઓનું સર્જન કરવામાં નિષ્ફળ રહ્યા તો નોકરી બધા માટે ઉપલબ્ધ હોવી જોઈએ. ત્યાર પછી દર્શક મિત્રો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવે છે. કેન્દ્રએ ત્રણસો ને આડત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતમાં આવેલા બિપોરજોય વાવાઝોડાના કારણે થયેલા નુકસાન બદલ કેન્દ્ર સરકારે રૂપિયા ત્રણસો ને આડત્રીસ પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયાની સહાય પેટે મંજૂર કર્યા છે. જો વાવાઝોડાના કારણે વિવિધ જિલ્લાઓમાં અંદાજે સત્તરસો ને બાવન કરોડ રૂપિયાનું નુકસાન થયું છે, જેની સામે સરકારે કેન્દ્ર સરકાર પાસે રૂપિયા સાતસો ને બેતાલીસ કરોડ રૂપિયાની માંગણી કરાઈ હતી. તો આ સિવાય કેન્દ્રએ અગાઉ જાહેર કરાયેલા એસડીઆરએફ માટેના પાંચસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો પણ કેન્દ્ર સરકારે રિલીઝ કર્યો છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સીબીએસઈ ધોરણ દસ અને બારની પરીક્ષાની તારીખ કરાઈ જાહેર. જ્યાં દર્શક મિત્રો, સીબીએસઈએ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી દીધી છે. તો હવે તે મુજબ ધોરણ દસની પરીક્ષા પંદર ફેબ્રુઆરીથી તેર માર્ચ સુધી લેવામાં આવશે, જ્યારે ધોરણ બારની પરીક્ષા પંદર માર્ચથી બે એપ્રિલ દરમિયાન યોજવામાં આવશે. તો સીબીએસઈએ આ માટેની સીટ ડેટ શીટ પણ જાહેર કરી છે.